લોકો માટે કામ કરતી આ સંસ્થા છે રાજકોટ મહાનગરપાલિકા કે કોઈ પણ મહાનગરપાલિકા હોય. રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા નક્કી કરવામાં આવ્યું કે રાજકોટના જે લોકો છે, જે નિયમિત ટેક્સ ભરે છે, એને હિન્દુ પ્રણાલી મુજબ એક કેલેન્ડર આપવું. જેવી રીતે ટેક્સમાં અમે લોકો ડિસ્કાઉન્ટ આપતા હોઈએ છીએ કે એડવાન્સ ટેક્સ ભરે 10%, 15%નો જે સ્લેબ છે એ મુજબ, એવી રીતે નવું નક્કી કર્યું કે ભાઈ, આ વખતે મોટા પ્રમાણની અંદર રાજકોટના લોકોને ટેક્સ આપવો જોઈએ, અરે કેલેન્ડર આપવા જોઈએ. એ બેઝ ઉપર રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશને કેલેન્ડર બનાવ્યા. ગઈકાલે પ્રિન્ટ મીડિયાની અંદર જે ઇસ્યુઝ આવ્યા હતા એ ઇસ્યુને લઈને આપને જવાબ આપવા માગું છું કે કોઈ પણ જાતનું એમાં કશું કાંઈ ખોટું નથી થયું. 2011ની અંદર જ્યારે રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશને કેલેન્ડર બનાવ્યા હતા ત્યારે 52 રૂપિયાનો ખર્ચ થયો હતો અને આ વખતે 102 રૂપિયાનો ખર્ચ થયો છે. 14-15 વર્ષ પછી પાછી પ્રણાલી રાજકોટ મહાનગરપાલિકાએ ચાલુ કરી છે. આ કેલેન્ડર છે મિત્રો, આ કેલેન્ડર રાજકોટના લોકોને ખૂબ યુઝફુલ છે. આપણે જોઈ શકીએ છીએ કે ઘણી કોઓપરેટિવ બેન્કો, ઘણી સરકારી સંસ્થાઓ કેલેન્ડર બહાર પાડે છે અને હાલમાં જ માનનીય ભૂપેન્દ્રભાઈ પટેલની ભારતીય જનતા પાર્ટીની સરકારે પણ કેલેન્ડર બહાર પાડ્યું છે. રાજ્ય સરકાર જ્યારે કેલેન્ડર બહાર પાડતી હોય ત્યારે રાજકોટ મહાનગરપાલિકાએ પણ કેલેન્ડર બહાર પાડવામાં આવ્યું. હું આપને સમજાવું, વિકાસ કામો માટે કોઈ money ક્રાઇસિસ નથી હોતી. રાજકોટના લોકોનું મેં પહેલાં કીધું એમાં સેવા સદન છે. રાજકોટ શહેરનો સર્વાંગી વિકાસ કેવી રીતે થાય એના માટેની જવાબદારી અમારી હોય છે. કોઈ money ક્રાઇસિસ છે નહીં. સરકાર દ્વારા પૂરતા પ્રમાણની અંદર રાજકોટ મહાનગરપાલિકાને નાણાં આપવામાં આવી રહ્યા છે. જોઈએ એટલા નાણાં માગો પણ વિકાસ કરો, લોકોને સાથે રાખીને કામ કરો, એના માટેની છે. કોઈ money ક્રાઇસિસ છે નહીં. માત્ર અમુક લોકો આ પ્રકારની જે વિષયો લઈને રાજકોટમાં ફરી રહ્યા છે એમને પણ હું કહેવા માગું છું કે તમે અહીંયા આવો સાર્વજનિક સ્વરૂપની અંદર, હું તમને હિસાબ બતાવું રાજકોટ મહાનગરપાલિકાના. કોઈ money ક્રાઇસિસ નથી. રાજકોટની જનતા માટે અમે લોકો કામ કરી રહ્યા છીએ અને આવનારા દિવસોની અંદર પણ ખૂબ આના કરતાં પણ સારા સારા કાર્યક્રમો, સારા સારા વિકાસ કામો અમે લોકો કરવા જઈ રહ્યા છીએ. 1,40,000થી વધુ કેલેન્ડરો રાજકોટની અંદર કુલ 6.5 લાખથી વધુ મકાનો છે, 6.5 લાખથી વધુ ટેક્સ પેયરો છે. અમે આના આ જે કેલેન્ડર બનાવ્યા છે એ વોર્ડ ઓફિસે મૂકવાના છે. કોઈ પણ સિટીઝન પોતાનું ટેક્સનું બિલ, ભરાઈ ગયેલું બિલ લઈને વોર્ડ ઓફિસે જશે એટલે એને કેલેન્ડર આપવામાં આવશે. લોકો માટે કર્યું છે, આ કોઈ એવી બહુ મોટું વસ્તુ નથી. આવડી મોટી મહાનગરપાલિકા છે, 2853 કરોડ રૂપિયાનું અમારું વિકાસનું budget છે. કરોડ સવા કરોડ રૂપિયાના ખર્ચ કરવા જોઈએ એટલા માટે કે આ લોકો માટે કરેલી વસ્તુ છે. આ કોઈ પદાધિકારી કે નેતા માટે, કોઈ અધિકારીઓ માટેની આ વસ્તુ નથી. આ કેલેન્ડરનો ઉપયોગ કેવી રીતે કરવામાં આવશે? કોઈ પણ વ્યક્તિ જ્યારે કેલેન્ડર લઈ જશે ત્યારે એના ઘર, ઓફિસ, એના મકાનની અંદર આ રાખશે અને સારું હિન્દુ સંસ્કૃતિ મુજબ આપણા હિન્દુ તહેવારોને આવરી લઈને આ કેલેન્ડર બનાવવામાં આવ્યું છે.
મહાનગરપાલિકાને તિજોરીના તળિયા ખાલી છે.
ટેક્સ ઉઘરાવવા માટે રાજકોટ મહાનગરપાલિકા અવનવા પ્રયોગો કરે છે. નાના માણસોને દબાવી મકાન સીલ કરે છે, દુકાનો સીલ કરે છે.
હે હે
જેને લાખો રૂપિયા બાકી એની પાસેથી ટેક્સ વસૂલ નથી થતો.
ચાલુ છે અત્યારે વસરામ સાગર.
અત્યારે એક કેલેન્ડર કે જેની કિંમત આપણે રાજકોટમાં અનેક સંસ્થાઓ કેલેન્ડર બનાવે, જેની કિંમત 20 રૂપિયા, 30 રૂપિયા, 35 રૂપિયા છે.
આપી દઉં, આપી દઉં, બાઇક ચાલુ છે હમણાં, આપી દઉં. હા હા, બોલી શકે,
રાજકોટની કિંમત 112 રૂપિયા, એક કેલેન્ડરની કિંમત 12 રૂપિયા છે.
બોલી શકે, નાખો નંબર.
એમાં ફક્ત ને ફક્ત ભાજપના નેતાઓની વડાપ્રધાનથી લઈને કોર્પોરેટર સુધીની જાહેરાત સિવાય કશું નથી. હકીકતમાં લોકો પાસે ડાયરી હોવી જોઈએ કે જેમાં રાજકોટ કોર્પોરેશનના દરેક વોર્ડના નંબર હોવો જોઈએ, અધિકારીઓના, કમિશનર, જેના હિસાબે લોકો સુધી વાત જાય, લોકો ફરિયાદ કરવી હોય તો ડાયરેક્ટ કરી શકે. એ ટાઈમ નથી. એ જાહેરાત માટેની ડાયરીનો એ લોકો પાસે પૈસા નથી, પરંતુ કેલેન્ડરમાં પોતાની જાહેરાતો થાય, પોતાના પક્ષની જાહેરાતો થાય, માન્ય વડાપ્રધાનની અને સીએમની જાહેરાત થાય. આના સિવાય લગભગ સીધું કશું કાંઈ કરવાનું રહેતું નથી એવું દેખાય છે. અને 138 કરોડ રૂપિયા, 1 કરોડ ને 38 લાખ રૂપિયાની જો આ કેલેન્ડર બનતા હોય તો રાજકોટમાં ઇતિહાસ છે કે આટલા કેલેન્ડર મોંઘા ક્યારે બન્યા હોય એવું. આજ પહેલી વાર બની રહ્યા છે, એ પણ મોંઘા બને છે. જે રાજકોટની પ્રજા અને ગુજરાતની પ્રજાએ હકીકતમાં આનો હિસાબ જો લેવો. હજી તો એ લોકોએ મેં મારા જાણવા મુજબ આજે એ લોકોએ એની જે પેટર્ન હોય એ તૈયાર કરી છે. ફોટા કઈ રીતે નરેન્દ્રભાઈના મૂકવા, કઈ રીતે વિજય ભાઈ ભૂપેન્દ્રભાઈના મૂકવા, કઈ રીતે મેયરના મૂકવા, કઈ રીતે સ્ટેન્ડિંગ ચેરમેનના, આ ફોટાની લાઈન ગોઠવતા હતા.
જાનવી,
એ આજે ગોઠવાય છે. પહેલો મહિનો ચાલુ થઈ ગયો, પૂરો થવા આવ્યો છે, 2 દિવસ બાકી છે. પહેલો મહિનો ઓલરેડી એમનામ જતો રહેશે. બીજા મહિના, ત્રીજા મહિનામાં કેલેન્ડર આવશે એટલે લોકોને કોઈ કામનો રહેશે નહીં, ઉપયોગ રહેશે ફક્ત 9 મહિના. અને 9 મહિના માટે તો ઘણા બધા 9 મહિનામાં કહી શકાય એવો ઘણું બધું થઈ શકે છે.
પ્રજાના પૈસાનો વ્યય કહેવાય, કેમ કે જે પ્રમાણે 1 કરોડ રૂપિયા એમને વાપરી નાખ્યા છે કેલેન્ડર.
112 રૂપિયામાં એક કેલેન્ડર પડવાનું છે, જે રાજકોટનો નહીં ગુજરાતનો ઇતિહાસ છે.
102, હા.
કારણ એક પણ કેલેન્ડર રાજકોટના અનેક સંસ્થાઓના કેલેન્ડરો અમારી પાસે આવતા, હું એ લોકોને પૂછતો પણ હોઉં છું. કોક કહે છે 30 રૂપિયા, કોક કહે 25 રૂપિયા. રાજકોટની અનેક સંસ્થાઓ બનાવે છે, લોકો કોઈ 20 રૂપિયાથી માંડીને 30 રૂપિયા સુધીમાં બનતા હોય, પણ રાજકોટમાં કંઈક વિચિત્ર બનવાનું હોય એવું લાગી રહ્યું છે.